મિત્રો, આપણે અત્યારે હળવદ શહેરના વોર્ડ નંબર 4માં આવેલ મહાદેવનગર વિસ્તારમાં છીએ અને અહીંયા ચામુંડ માતાજીનો મઢ છે મિત્રો. ત્યાં આગળ રાત્રિના સમયે તસ્કરોએ જે છે આ મઢને નિશાન બનાવ્યો છે. તેની સાથે આમ તો વોર્ડ નંબર 4માં જુદી જુદી 6 જગ્યાએ આ તસ્કરો ત્રાટક્યા હોવાની જે માહિતી છે એ અત્યારે આપણને મળી રહી છે. એક તો મહાદેવનગરમાં જે ચામુંડ માતાજીનો મઢ છે ત્યાં આગળ પણ આવ્યા હતા. તેની સાથે બાજુમાં કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે તો ત્યાં પણ તસ્કરો આવ્યા હતા. ત્યાં તો મંદિરના પૂજારીને તસ્કરો સામસામે આવી ગયા હતા. તેની સાથે અહીં જ બાજુમાં એક વિશ્વ પાર્ક છે તો ત્યાં પણ એક રહેણાંક મકાનના તાળા તૂટ્યા હોવાની માહિતી છે. સાથે ઉમિયા ટાઉનશીપ છે તો ત્યાં આગળ પણ 2 થી 3 મકાનોના તાળા તૂટ્યા હોવાની માહિતી છે. ગઈકાલે પણ રાણેકપર રોડ ઉપર જે મહર્ષિ ટાઉનશીપ વિસ્તાર છે તો ત્યાં આગળ પણ મકાનના તાળા તૂટ્યા હોવાની માહિતી જે છે એ સામે આવી હતી. એટલે આમ તો અત્યારે આ શિયાળાનો પ્રારંભ થઈ ગયો છે, કડકડતી ઠંડી પણ એટલી પડી રહી છે. આવા સમયે જે છે તસ્કરો રહેણાંક મકાનો હોય કે મંદિરો હોય તો તેને નિશાનોને બનાવે છે. તેની સાથે એ પણ વાત કરી. તેની સાથે મિત્રો બીજી થોડીક મહત્વની વાત એ પણ આપણે કરીએ અને લોકોને અપીલ પણ એ કરીએ કે પોલીસ છે તો પોલીસના જવાનો કેટલા હોય છે, 50 હોય કે 100 હોય. હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તાર પોલીસ સ્ટેશન અલગ અલગ છે નહીં, માત્ર એક છે. એટલે પોલીસ નાઇટ પેટ્રોલિંગ કરતી હોય તો જે વિસ્તારમાં, જે બજારમાં, જે શેરીમાં પોલીસ આવે તો ત્યાં આગળથી એની ગાડી વહી જવાની છે. પોલીસ એ બજારમાં, એ વિસ્તારમાં રહેવાની છે નહીં. હોમગાર્ડના જવાનોના પોઈન્ટ હોય તો હોમગાર્ડ 2 થી 3 કે 4 ફાળવેલા હોય. સોસાયટી મોટી હોય, એ એક શેરીમાંથી બીજી શેરીમાં જાય તો તસ્કરો ત્રીજી શેરીમાં વરી પાછા ચોરીના બનાવને અંજામ આપતા હોય છે. એટલે લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે શિયાળાનો પ્રારંભ થઈ ગયો છે. લોકો મોટા ભાગે ઘરમાં જ સૂતા હોય અને સૂતા હોય તો ગોરડું ઓઢીને સૂતા હોય, કોઈ એમણા ઉઘાડા મોઢે સૂતા ન હોય. એટલે ચોર પડખેથી વહી જાય તો પણ ખબર ના પડે. એટલે લોકોએ પણ સાવચેતી રાખવાની જે જરૂર છે. તેની સાથે તમે જે વિસ્તારમાં રહો છો, ઘરે કંઈ કિંમતી દાગીના છે, પૈસા છે, તો તમે જ્યારે બહાર જાઓ છો તો જે ઘરે પાડોશમાં રહેતા હોય તો ત્યાં આગળ તમે મેકો. માતાજીનો મઢ છે તો માતાજીના મઢમાં એવા કિંમતી આભૂષણો કે પૈસા કે એવું જરૂરી ન હોય તો ત્યાં આગળ ન રાખો. એ પણ એક મિત્રો આપણે અપીલ કરીએ છીએ, કારણ કે આ ચોરીના બનાવો છે શિયાળામાં વધવાના છે. હવે જેમ જેમ ઠંડી પડશે તેમ તેમ વધવાના છે. પોલીસ એના રીતના તપાસ કરશે, પરંતુ એ પકડાય ત્યારની વાત છે. બાકી અત્યારે જાશે તે આપણું જવાનું છે, એ વાત હકીકત છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં પણ 5 વાગ્યાની આસપાસ એક તસ્કર આવ્યો તો મંદિરના પૂજારી જે છે એમને ક્યાંક શંકા ગઈ એટલે જોવા ગયા તો તસ્કર અને મંદિરના પૂજારી સામસામે આવી ગયા. એક પાણાનો ઘા કર્યો, એમની ગરચી જે છે, ડોક જે છે એ પકડવાનો પ્રયત્ન કર્યો. આવી જે આખી ઘટના બની હતી ને પૂજારી આપણી સાથે છે. આખી શું ઘટના બની હતી એ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં આજે સવારે 5 વાગે એમની સાથે જ વાત કરીએ. બાકીની જે કંઈ માહિતી છે, બાકીના વિસ્તારોમાં જે ચોરી થઈ છે એની માહિતી પણ આપી. કેટલા વાગે આવ્યા હતા અને કેટલા લોકો હતા? પહેલા તમારું નામ કીધું.
હા, હું કાશી વિશ્વનાથ મંદિરનો પૂજારી છું, જનકપુરી મારું નામ. રાતના સવારના 5 વાગ્યાની આસપાસ હું મંદિરમાં પૂજા કરવા જતો હતો, ત્યારે મંદિરના પગથિયા ઉપર હું લાઇટો ચાલુ કરવા મંદિરમાં જતો હતો ત્યારે સામેથી એક વ્યક્તિ મંદિરના દરવાજા બાજુ નજર કરતો કરતો મારી સામે આવી ગયો.
એટલે મેં પડકાર ફેંક્યો એમ કે એ કોણ છો તું? તો મને આમ ચૂપ એમ કીધું અને મારી આમ ગતિ ચાલવા દોડ્યો મારી સામે. એટલે હું પાછો ઘર બાજુ ભાગ્યો, ઘર બાજુ ભાગ્યો અને તોય મારી સામે હેલો આવતો હતો એ. પછી મેં મારા ભાઈને એમ અવાજ કર્યો એમ કે ઉઠો ચોર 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 એમ એવું બોલ્યો. એટલે મારો ભાઈની ઉઠી ગયો, દરવાજો ખુલ્યો એટલે આને મારા સામે પાણાનો ઘા કર્યો અને પછી એ પાણાનો ઘા કરીને હાલતો થઈ ગયો.
આ મંદિરની કોણ મંદિરની કોણ?
અને પછી
બોલો બોલો તમે.
પાણાનો ઘા કરીને હાલતો થઈ ગયો. પછી હું મારો ભાઈ લાકડી લઈને મંદિર ઉપર દોડ્યા તો પાછળ જોયું, મહાદેવનગરમાં નજર કરી તો અહીંયા બે વ્યક્તિ હતા. પછી અમે અવાજ કરતાં કરતાં આગળ આગળ નીકળ્યા તો એ પછી ભાગી ગયા. બે વ્યક્તિ હતા, બે વ્યક્તિ અમે જોયા, બે.
બે હતા. તમારી આમ પથ્થરનો ઘા કર્યો.
હા, એ મેં એ મંદિરની અંદર, મંદિરમાં હું જે પગથિયા ઉપરથી મેં પડકાર ફેંક્યો ને, એ કોણ છો તું?
આવું કેટલાક વાગ્યા આ બન્યું?
પાંચમાં પાંચ ઓછી હતી.
પોલીસ 5:30 વાગ્યા લગી તો પેટ્રોલિંગમાં હતી, પણ હવે આપણે હમણાં વાત કરીએ એમ કે બધી જગ્યાએ તો જવાની છે નહીં, એટલે આપણે લોકોને થોડીક અપીલ કરશું કે કારણ કે પોલીસ બધી જગ્યાએ પહોંચવાની નથી, હાથમાં આવશે ત્યારે આવશે, પણ અત્યારે લઈ જાય છે તે આપણું જ જવાનું છે.
જવાનું. હા હા
અને એક ઓલી કહેવત પણ છે કે ચોર ચોરી કરે ને પોલીસ તપાસ કરે એમ.
હા, સાચી વાત છે.
કોઈનું જાય ને પોલીસ તપાસ થાય એમ.
પોલીસ તપાસ, સાચી વાત.
ઓકે, આ અહીં જે છે આ ચામુંડ માતાજીનો મઢ છે, અહીંયાથી શું લઈ ગયા છે?
અમારે અહીંયાથી માતાજીના હતા દર્શન કરવા, કોઈક રૂપિયા કોઈ આવતા દર્શન કરવા જે નાખતા હોય એમાંથી હશે 200-500 રૂપિયાના માતાજીના.
બરોબર.
ના, મારા પપ્પા કહે 2500 3000 રૂપિયા રોજ પૂજા કરવા આવે ને 2500 3000 રૂપિયા એમ કહે છે.
ને હવે કારણ કે તસ્કરો મંદિરોને પણ નિશાનને બનાવતા હોય છે, એટલે લોકોને શું અપીલ? કારણ કે મંદિર આસ્થાનું કેન્દ્ર છે, બરોબર છે, પરંતુ ત્યાં આગળ એવા કિંમતી વસ્તુઓ કે પૈસા કે ન રાખી વધારે હિતમાં રહી છે.
પહેલી વાત તો મેહુલભાઈ, આપણે હળવદ પોલીસ સ્ટેશનમાં પૂરો સ્ટાફ નથી, એટલે અમે તો આ સોસાયટીમાં બધી સોસાયટીમાં બધાને વારો કરવો જોઈએ કે ભાઈ સોસાયટીમાં ઘર દીઠ એક એક જણા અઠવાડિયે 10 દિવસ વારો આવે તો એ જાગવું સારું છે. કારણ કે હવે આ ઠંડીના બનાવ બહુ બનશે હજી તો, અને આ સવારે 5 વાગે બનો એટલે તો બહુ ગંભીર કહેવાય કે સવારે 5 વાગે તો માણસો જાગી જાય, પણ આ સવારે 5 વાગે એટલે સામે પણ 5 વ્યક્તિ, એવા 5 વ્યક્તિ, અમારી પાસે સીસીટીવી કેમેરા છે, 5 વ્યક્તિ, તમારે તમે કદાચ એક જણો શું તમે કરી શકો?
હા.
એટલે આ તો બહુ ભાઈ ધ્યાન રાખવું પડે.
એ નહીં, તમે આજે વાત કરીને જોઈ મહત્વની છે. પોલીસ સ્ટાફ એટલો છે નહીં આપણે, અને પોઈન્ટ ફાળવેલા હોય તો હોમગાર્ડ જવાનો ના હોય. એ 5 જણા બુકાની ધારી આવે, હોમગાર્ડના જવાનો હોય 2 થી 3 હોય, તો એ હોમગાર્ડના જવાનોને પડકાર આપે તો હોમગાર્ડના જવાનો થોડા એને પકડી લેવાના છે, થોડા એના પાછળ દોડવાના છે.
કાંઈ ના કરી શકે મેહુલભાઈ. હોમગાર્ડના જવાનો વધીને 2 હોય કે 3 હોય, બાઇકમાં કદાચ આવે, હવે 5 જણા હોય, એની પાસે હથિયાર હોય, હથિયારથી હું તમે સાધારણ છે કે એ હથિયાર કાઢી એટલે હું તમે ભાગી જ જવાના, અહીંયા રહેવાના. બસ આ તો
તો એ માણસ જ છે હોમગાર્ડના જવાન.
જીવ કોને ન વાલો હોય.
જાણીતી વાત જ છે.
એટલે લોકોએ પણ સાવચેતી રાખવી જરૂરી છે અને ઘરે બને ત્યાં સુધી એવી કિંમતી વસ્તુ હોય તો એ સાચવીને રાખવી, બહાર ક્યાંય જવું હોય તો આડોશ પાડોશમાં કોકને કંઈક જાણ કરવી, ક્યાં મેકી દેવી.
એવું તો અમારે અહીંયા સોસાયટીમાં ઓછું બને, પહેલી વાર આવો દાખલો બન્યો, કારણ કે અમારે કોઈ મકાન બંધ હોય ને તો આડોશી પાડોશી અમારે ધોળા દિવસે અમે કહીને જાય કે ભાઈ ઘડીક અમે બહાર હી, ધ્યાન રાખજો.
બરોબર.
પણ આ તો 5 વાગે સવારે બનાવ બન્યો, ઉમા પાર્કમાંથી આવ્યા, પછી વિશ્વ પાર્કમાં ચોરી કરીને પછી આ બાજુ મારું સીસીટીવી આવક જાવકના બે છે. 5 વાગે આ બાજુ ગયા ખરા અને પછી અમને ના બુકાની ધારી છે બધા, અમુકે ચપ્પલ પહેર્યા, અમુકે ચપ્પલ પહેર્યા, એક બે વ્યક્તિ, ટોટલ 5 વ્યક્તિ છે.
કોઈના આમ ચહેરા દેખાય કે બધા મોઢે બાંધેલું જ હતું? તો આ મિત્રો હમણાં વાત થઈ આપણે મહાદેવનગરમાં ચાઉંડ માતાજીનો મઢ છે, તો ત્યાં આગળ પણ એ મંદિરને પણ નિશાન બનાવ્યું છે. કહી રહ્યા છે કે 2500 જેવી જે કંઈ રોકડ હતી દાનપેટીમાં એ લઈ ગયા છે. બાજુમાં જે એક વિશ્વ પાર્ક છે તો ત્યાં આગળ પણ એક રહેણાંક મકાનને નિશાન બનાવ્યું છે, ત્યાં આગળ પણ 10,000 થી 15,000 રૂપિયા લઈ ગયા હોવાનું એ મકાન માલિક જે છે જણાવી રહ્યા છે. બાકીની જે ઉમિયા ટાઉનશીપ છે એની આગળ તો ત્યાં પણ 2 થી 3 મકાનો તૂટ્યા છે, પરંતુ મકાન માલિકો જે છે એ બોલવા તૈયાર નથી કે શું ખરેખર લઈ ગયા છે કે ક્યારે આયતાન શું બન્યું છે, પણ એ માહિતી જે છે અત્યારે મળી છે. એટલે વોર્ડ નંબર 4ના જુદા જુદા 3 વિસ્તારોમાં તસ્કરો જે છે આયા હતા અને જુદા જુદા 6 મકાનો કે મંદિરો જે છે તેને નિશાન બનાવ્યા છે. એટલે અમે ફરી પાછી પણ લોકોને એક અપીલ કરીએ છીએ કે શિયાળાનો પ્રારંભ થઈ ગયો છે, ખાસ તમે ધ્યાન રાખજો. પોલીસ બધી જગ્યાએ નથી પહોંચી શકવાની. હમણાં મિત્રએ પણ બહુ વાત સરસ કરી કે એટલો સ્ટાફ પણ છે નહીં અને હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તાર પણ આપણો એવડો મોટો છે, એટલે ચોરીના જે કંઈ બનાવો બની રહ્યા છે તો એ પોલીસ માત્ર નહીં અટકાવી શકે, આપણે પણ જે છે જાગૃત બનવું પડશે, આપણે પણ હવે ધ્યાન રાખવી પડશે, જેથી આવા જે કંઈ બનાવો છે એ બનાવો અટકી શકે. આભાર મિત્રો.